મેઘરાજાની ધમાકેદાર વાપસી, ગોધરામાં પાંચ ઇંચ ઉપરાંત વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાથી જનજીવન ખોરવાયું. પંચમહાલ જિલ્લામાં મેઘરાજાએ ફરીથી ધમાકેદાર એન્ટ્રી કરી છે અને ગત શનિવારની રાતથી રવિવાર બપોર સુધી સતત વરસેલા વરસાદે ગોધરા શહેર સહિત જિલ્લાભરના વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી કરી છે અને ખાસ કરીને ગોધરા તાલુકામાં પાંચ ઇંચ ઉપરાંત વરસાદ નોંધાતા શહેરી વિસ્તારોમાં સામાન્ય જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. ગોધરા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા ઘરોમાં પાણી ઘુસાવાના ઘૂસવાના બનાવ સામે આવી રહ્યા છે અને મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. મ્યુનિસિપલ તંત્ર દ્વારા પાણીની નિકાસ માટે તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવે તેમ છતાં અનેક વિસ્તારોમાં લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે અને વિશાળ પ્રમાણમાં વરસેલા વરસાદે ખેડૂતોને રાહતનો શ્વાસ અપાવ્યો છે. છેલ્લા કેટલાય દિવસોમાં વરસાદ રોકાતા ખેડૂતો દ્વારા નીંદણ અને દવા ખાતરની છંટકાવ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. હવે ખેતરોમાં પૂરતો ભેજ મળી રહેતા મકાઈ, તુવેર, ડાંગર અને સોયાબીન જેવા પાકોને લાભ થશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ચોમાસા ઋતુ વિધિવત રીતે શરૂ થઈ ચૂકી છે અને અત્યાર સુધી જિલ્લામાં આશરે ચાલીસ ટકા જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આગામી દિવસોમાં પણ વિખરાયેલા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે.